અમરોલીના કોસાડ આવાસમાં જુગાર દારૂના ધંધામાં લેતી દેતીના મામલે આવાસમાં ચાલતા જુગાર, ઓકે. અમરોલીના કોસાડ આવાસમાં ચાલતા જુગાર દારૂના ધંધામાં લેતી દેતી મામલે એક યુવાન પર ફાયરિંગ કરવામાં આવ્યું છે. ફાયરિંગની ઘટના 2-3 દિવસ પહેલા બનવા પામી હતી. તોફાની તત્વોએ 2થી 3 જેટલા રાઉન્ડ પર ફાયરિંગ કર્યાની વાત છે, જેમાંથી એક હવામાં, બીજો જમીન પર અને ત્રીજો ઇબ્રાહિમ પટેલ પર ફાયરિંગ કરાયું હતું. જોકે સદનસીબે તે રિક્ષાની પાછળ પડી જતા તેનો બચાવ થવા પામ્યો છે. હાલ આ મામલે સામસામે ફરિયાદ પણ નોંધાવા પામી છે. અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કોસાડ આવાસમાં રહેતા ઇબ્રાહિમ પટેલે જણાવ્યું હતું કે કોસાડ આવાસમાં જ રહેતા હાસિમ એહરાર પાનવાલા ઉર્ફે હાસીમ ભૈયા તેમજ તેના બે મિત્રો ફરહાન અને અજુએ અમરોલી કોસાડ આવાસમાં H2 building પાસે રોડ પર ગુરુવારે રાત્રે ઇબ્રાહિમ પટેલ તેના મામા અને ભાઈ સાથે ઝઘડો કર્યો હતો, જ્યાં પહેલા હાસીમે ઇબ્રાહિમના ભાણેજ ફૈઝલને માર માર્યો હતો, જેને લઈ હાસીમને સમજાવવા માટે જતા હાસીમે તેના બે મિત્રોને ત્યાં બોલાવ્યા હતા અને ફરહાને કારમાંથી ઉતરી રિવોલ્વરમાંથી હવામાં ફાયરિંગ કર્યું હતું. આથી હાસીમે ફરહાનના હાથમાંથી રિવોલ્વર લઈ સમાધાન માટે આવેલા ઇબ્રાહિમ પર ફાયરિંગ કર્યું હતું. ઇબ્રાહિમ પર ફાયરિંગ કર્યું હતું, તેથી હાસીમે આ ફાયરિંગ કરતા તે દોડીને રિક્ષાની પાછળ પડી જતા બચી જવા પામ્યો હતો. બીજી તરફ હાસીમ ઉર્ફે ભૈયા શેખે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ફૈઝલ ઇબ્રાહિમ રેતીવાલા અને ઇબ્રાહિમ પટેલ તથા મુબારક સહિતના તેઓ સાથે ઝઘડો કરી માર માર્યો હતો. હાલ તો આ બંનેની ફરિયાદ લઈ અમરોલી પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ફૈઝલ અને હાસીમની બે નંબરી ધંધામાં રૂપિયાની કોઈ મેટર હતી અને 8થી 10 દિવસ પહેલાં પણ હાસીમે ફૈઝલને રિવોલ્વર બતાવી ધમકી પણ આપી હતી. હાસીમ કોસાડ આવાસમાં દારૂ જુગારનો ધંધો કરે છે અને હથિયાર લઈ સાગરીતો સાથે પણ ફરી રહ્યો છે. ત્યારે અમરોલી પોલીસ શું કરી રહી છે તેવા અનેકો વેધક સવાલો અહીં ઊભા થવા પામ્યા છે.